મારું નામ કાવર હિંમતભાઈ રણછોડભાઈ, ગામ નાના ભેલા. અમે અત્યારે તમામ ખેડૂતો જે હેવી વીજ લાઈન નીકળે છે એના થાંભલા બાબતે ખેડૂતોને જાગૃત કરી અને ખેડૂતોને એકતા જળવાઈ રહે એટલા માટે અમે શ્રી કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને સરકારશ્રી તરફથી પણ અમને સહયોગ મળે છે એવું નથી, પણ અત્યારે આ કંપનીવાળાઓ એની નીતિ એવી છે, એકને ગોળ અને એકને ખોળ. તમે અત્યાર સુધીમાં જે આગળ પણ લાઈનો નાખેલી છે, અમુકને વળતર અમુક ટકા આપ્યું છે, અમુકને વળતર અલગ આપ્યું છે, તો આ ભેદભાવવાળી નીતિ શા માટે? એમ તમામે તમામ ખેડૂતોને એક સરખું વળતર આપવું જોઈએ. અને અત્યારે તમામ ગામડાના ખેડૂતો કોઈ પાંચ વીઘા, કોઈ દસ વીઘા એવી ટુકડામાં જમીન વહેંચાઈ ગયેલી છે. એમાં જો આ વીજપોલ આવે તો એની આજીવિકાનું શું? જો સાત વીઘા જમીન હોય, બે વીઘા જેટલું આ થાંભલોનું જગ્યા રોકાય તો એને પાંચ વીઘામાં એનું આજીવન ચાલે નહીં. તો ખેડૂતો જગતનો તાત છે, તો ખેડૂતો ઉપર આટલું દમન સુખમાં અને ખરેખર એ છેવાડાના ગામડા છે, દહીસરા છે, નાના ભેલા છે, તરગરી છે, ભાવપર છે, બગસરા છે, અહીંયા દરિયા કાંઠે પુષ્કળ ફાજલ જમીન છે, તો એ બાજુ સર્વે કરી અને આ લાઈન લઈ જતા હોય તો ખેડૂતો ખોટા હેરાન ન થાય. અને આ જોખમી તાર જે માથે એવી લાઈનના નીકળે એ પણ જોખમ છે. ખેડૂતોને અહીંયા નીચે કામ કરવાનું હોય છે. અકસ્માતે ક્યારેક એવું બને તો જે ઘરનો મોભીને અકસ્માતે એવું બની જાય તો એના બાળકો સંતાનોનું શું? તો આ ખેડૂતો માટે ન્યાય માટે આ લડત છે, કોઈ ઓલું નથી. અમે ભીખ નથી માગતા, અમે અમારી માંગ માંગી છીએ, બરાબર. અને જો આ આવેદનપત્ર આપ્યું છે એમાં કોઈ પણ સરકારશ્રી કે કોઈ પણ અધિકારીઓ કે કંપનીવાળા જો પૂરતું ધ્યાન નહીં આપે તો અમે તમામ મોરબી જિલ્લાના ખેડૂતો ગાંધી ચિંધ્યા રાહે જશું અને અમારો હક માગશું.
મારું નામ નંદલાલ કૈલા છે. માળીયા તાલુકાના ખેડૂત પ્રતિનિધિ તરીકે છીએ. અત્યારે અમારી સાથે ખેડૂતો લગભગ પાંચસોથી છસો ખેડૂતો છે. માળીયા તાલુકાના સર્વ ગામના ખેડૂતો અમારી સાથે પધાર્યા છે અને અમારે ત્યાં જે લાઈન નીકળી રહી છે રિલાયન્સની કચ્છ ટુ જામનગર, તેમાં સર્વ ખેડૂતોને નોટિસ આવવા માંડેલી છે અને નોટિસ આવવાથી ખેડૂતો ભયભીત અને થોડાક કન્વિન્સ થયેલા, એટલે અમે વિચાર્યું કે હવે કલેક્ટરશ્રીની મુલાકાત લઈ અને આવેદનપત્રક આપી કે અમારો ભાવ નક્કી કરવામાં આવે. અને કલેક્ટર સાહેબે પણ હૈયાધારણ આપેલી છે, મંત્રીશ્રી આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈએ પણ હૈયાધારણ આપેલી છે કે આગળ વળતર જે તમને ચૂકવાયેલું છે તેનાથી પણ વધારે વળતર મળે એવા અમે પ્રયત્ન કરશું સરકારમાં બેઠા બેઠા. અને અમારા ઉપર ભરોસો રાખો અને બીજા જિલ્લા જે ચૌદ જિલ્લા અત્યારે અમે સંગઠનમાં છીએ, ચૌદ જિલ્લામાં સૌથી સારામાં સારું વળતર મોરબી જિલ્લાને મળેલ છે અને એ પ્રમાણે જ ચાલુ રહે અને વારંવાર અમારે માંગણી કરવા અહીંયા ન આવવું પડે અને એક એક પ્રકારની પોલિસી બનાવવામાં આવે કે જે લાઈન નીકળે એને એ પોલિસી લાગુ પડે. સ્ક્વેર ફી મીટર નવસો ને ઓગણએંસી રૂપિયા કલેક્ટર સાહેબે કરી દીધેલ છે. ખરેખર અમારી જંત્રી બહુ ઓછી છે, એનાથી વીસ ગણું જંત્રીથી વધારે વળતર અમને નક્કી કરી દીધેલું છે અને એ પોલિસી સતત જળવાઈ રહે અને આપણા જે આગેવાનો છે એ અમને સાથ સહકાર આપતા રહે એવી આશા સાથે અમે આવ્યા છીએ.
મારું ગામ મોટા ભેલા, મોટા ભેલા ગામનો ખેડૂત છું હું. અને આ વીજ લાઇનથી માનો કે નાના જેવા ખેડૂત ખેડૂતો છે, જેને પાંચ દસ વીઘા જમીન છે, એની અંદર આ થાંભલો આવે છે, જેથી એની કોઈ વેલ્યુ રહેતી નથી, રીસેલ કે કોઈ પણ વેલ્યુ રહેતી નથી અને ખેડૂત એની અંદર કામ કરવામાં પણ બહુ મૂંઝાય છે. ચોમાસામાં વીજળી થતી હોય અત્યારે, એટલે ખેડૂતો ભયભીત છે અને એટલા માટે જ ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ. અમારે એમ જ માનવાનું છે કે આ અમારું ખેતર જ નથી, એટલી અમે ભયભીત થઈ જાય છીએ અમારા ખેતરમાં લાઈન આવવાથી. અને બીજા નંબરમાં જે કંપનીવાળા છે એ જે જે તાર નીકળે છે એમાંય પણ ગોલમાલ કરે છે, એવું મેં સાંભળ્યું છે કે જે છ તાર નીકળતા હોય કે સો મીટર હોય તો એ ખાલી એક તારના સો મીટરના જ પૈસા આપે છે, પણ એમાં છ તાર નીકળતા હોય એટલે છસો મીટરના પૈસા આપવા જોઈએ. આવું પણ કંપનીવાળા એવું કરે છે. એટલે ખેડૂતોને સાહેબશ્રી અને બધા જે આગેવાનો છે એ એને રજૂઆત કરે કંપનીને કે ખેડૂતોને પૂરું વળતર મળવું જોઈએ એમ. બાલુભાઈ સરડવા, મોટા ભેલા.
હું નાના ભેલા ગામ પંચાયત સરપંચ ભાવિકભાઈ કાવર. અત્યારે નાના ભેલા, મોટા ભેલા, ભાવપર, નાના દહીસરા, મોટા દહીસરા તમામ ગામના ખેડૂતો આવેલ છે અને આ વિકાસની યાત્રામાં અમને વિકાસ થાય એમાં કોઈ વાંધો નથી, પણ ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે સાહેબશ્રી પાસે આવેલા અને સાહેબે પણ હકારાત્મક જવાબ આપેલ છે અને આગળ વધારાનું વળતર ખેડૂતોને મળે એ માટેના પૂરા પ્રયત્નો સાહેબ પણ કરશે અને મંત્રીશ્રી પણ આપણા કરશે.